જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો હતો. સરકારે પાક નુકસાની માટે દસ હજાર કરોડના ઇતિહાસના સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે. આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરીને એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપી છે. આ સહાય પિયત અને બિનપિયત માટે એક સમાન ધોરણે તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર ચૂકવાશે, જેનું સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને લાભ મળશે. જેનો સર્વે થયો નથી એ ખેડૂત પણ અરજી કરી શકશે. સરકારે ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં સો ટકા નુકસાની ગણીને નિર્ણય કર્યો છે. દસ હજાર કરોડના પેકેજમાં છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ અને તેત્રીસો છ્યાસી કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવાયા છે. આમ કુલ અઠ્ઠાણું સો પંદર કરોડ થાય છે. જો કે જે ખેડૂતોને સર્વે નથી થયો તે પણ અરજી કરી શકશે અને જો પાત્રતા હશે તો તેને પણ સહાય ચૂકવાશે, જેથી આ સહાય વધીને દસ હજાર કરોડ સુધી પહોંચી શકે છે.
ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય દસ હજાર કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે, એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માનનીય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું. જીતુભાઈને અભિનંદન આપું છું.
किसानों के प्रति एम एस पी प्राइस में भी पंद्रह हजार करोड़ रुपया की करीबन इस वक्त खरीदी की जा रही है। एक तरफ ये माल है, एक तरफ उसकी जो भी जणस है वो भी हम ले रहे हैं, बाजार कम है तो उसका भी डिफरेंस है, वो भी हजारों रुपीस में खेडूत को आज के दिन में जा रहा है। वो राज्य की सरकार ने नौ तारीख से भूपेंद्र भाई ने तय किया है, हमारा विभाग वो खरीदी शुरू करेगी, पंद्रह हजार करोड़ की खरीदी होगी, करीबन दस हजार करोड़ रुपया का ये पैकेज होगा। हमारा किसान कैसे खड़ा हो, मैं सबको विनती करता हूँ, ये राजनीति का समय नहीं, किसान का मनोबल न टूटे, किसान फिर एक बार खड़ा हो और किसान फिर एक बार खुशहाल अपने खेत में काम करे, ऐसा समय में राज्य की सरकार उसके प्रति संवेदना के साथ खड़ी है, उसको सहाय और मदद आने वाले दिनों में भी करेगी, पिछले साल में भी किया है, पिछले वर्षों में किया है और कल भी कोई जरूरत पड़ी तो राज्य की सरकार असरग्रस्त खेडूतों के लिए हर हमेश भूपेंद्र भाई की सरकार उसके साथ खड़ी है।
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.